નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સૌરાષ્ટ્રના ઘણા બધા બહારવટિયાઓમાં આવું જ એક પ્રખ્યાત નામ છે જેસલ જાડેજા. બહારવટિયા એટલે બહારવટો ધારણ કરીને નીકળી ગયેલા ખુખાર ડાકુઓ જ સમજો. આ એ સમયકાળની વાત છે જે સમયમાં જેસલ જાડેજાની હાંક આખા કચ્છમાં લોકોને ધોળા દિવસે પણ થરથર ધ્રુજતા કરી દે એવી પ્રચંડ હતી. લોકો તો એના નામથી પણ જાણે યમરાજ આંખો સામે ભાળ્યો હોય એમ થરથર કંપી ઉઠતા. એના પડસાયા એના પડસાયા પડવાથી એ ગર્ભવતીઓના ગર્ભ વસૂટી જાય એવી એની ધાક પડેલી, કારણ કે એ પ્રદેશમાં સ્વયં ડરનું જ એક સ્વરૂપ હતું. એના ભયનું ઝહેર બહુ પ્રચંડ હતું. કદાચ એટલે જ કહેવાતું કે કચ્છની ધરતીનો કાળુડો નાગ એટલે જ આ જેસલ જાડેજા. કેટલાયે ધાડ પાડેલી, કેટલાયે માથા વધેરી નાખેલા, એટલે સુધી કે રાજ દરબારમાં જઈને મદિરા લઈ જવાના કારણે સિપાહી અને સિપેસલારને પણ વીંધી નાખ્યો. આ કર્યો પછી રાજ દરબારમાં પણ એની હાક વાગી અને એમનો જ બનેવી રાજાનો સેનાપતિ હતો એટલે કોઈ પણ ભોગે જીવતો કે મરેલો જેસલને રાજ મહેલમાં હાજર કરવાની એમણે સોગંદ લીધી. જાતે રાજપૂત એટલે દીધેલા વેણ કેમ ના ફરે? સેનાપતિ અને સૈન્ય દ્વારા જેસલની તપાસ આરંભી જેસલની તપાસ આરંભી દેવાઈ અને એને શોધવા રાત દિવસ સૈન્ય દોડતું થઈ ગયું. પણ જેસલે જરાય દયા રાખ્યા વગર સેનાપતિ સંબંધે બનેવી ને સબક શીખવાડવા એના જ ભાણેજ અને બેનને મોતને ઘાટ ઉતારી દીધા. છતાંય એનો અહંકાર ન ભાંગ્યો. તે એણે નવપરિણીત સ્ત્રીના માન હણવાના કાવતરા કર્યા અને આ ઘટના જોઈને એમના ભાભીને એમને મેણું માર્યું કે મરદ હોય તો સાસતિયા કાઠીના ઘેરે જઈને એમની તોરી ઘોડી અને કાઠીની તલવાર લઈ આવે. જેસલ થોથવાયો અને એણે વસન ન પાળે ત્યાં સુધી કચ્છ પાછા ન ફરવાના નિર્ણય સાથે કચ્છ છોડી દીધું. પણ ભાભીના કડવા વેણના પ્રભાવમાં આ જેસલ જાડેજાનું અભિમાન જાણે કે તહસનહેસ થઈ ગયું. જીવનમાં ઘણું બધું આવ્યું અને ઘણું બધું ભૂલાતું રહ્યું, પણ જાડેજાને એ કડવા વેણો દિલમાં સોંસરવા ઉતરી ગયા. જે ભાભીએ કહેલા એમણે કહેલ વહેણને સત્ય સાબિત કરવા, એને ભાભીએ જે કાંઈ કહ્યું એ કરી બતાવવા માટે એ દેવટે નીકળી પડ્યો. એના દેવટે નીકળવાનું કારણ અને માર્ગ એ બંને સ્પષ્ટ જ હતા અને એ માર્ગ પણ ચાલવાનું જ એણે નક્કી પણ કર્યું. એ ઘેરેથી નીકળીને સીધો જ કાઠી દરબારના ગામ ભણી ઉપડ્યો. જ્યારે એ સાસતિયા કાઠીના ગામમાં પહોંચ્યો ત્યારે અડધી રાત વીતી ચૂકી હતી. ચારે તરફ જાણે બેકાર અંધકારમાં લપેટાયેલો સુનકાર ત્યાં આળોટી રહ્યો હતો. લગભગ આખાય ગામમાં એ સમયે સોપો પડી ચૂક્યો હતો. છતાંય સૌરાષ્ટ્રના સંત એવા સાસતિયા કાઠીને ત્યાં પાટની પૂજનવિધિ પ્રસંગે ભજન મંડળી જામેલી હતી અને સોપાના પ્રભાવમાં જરાય મંદ પડી ન હતી. મંજીરા વાગતા હતા અને એક પછી એક ભજન ચાલુ જ રહેતું હતું. એક લોકવાયકા એવી પણ છે કે સાસતિયા કાઠી પોતે પણ તોરલ રાણીના સંપર્કમાં આવ્યા પછી પછી જ સંત બન્યા હતા. એ પહેલાં એ પોતે પણ લૂંટારો જ હતો. સાસતિયા કાઠી જાગીરદાર હતો અને તેની પાસે તોરી નામની એક પાણીદાર આંખોવાળી ગજબની ઘોડી હતી. તોરી ઘોડીની ખ્યાતિની વાતો તો ફરતી ફરતી છેક કચ્છના બહાદુર બહારવટિયા જેસલ જાડેજાને કાને પણ આવી ચૂકી હતી. જેસલે આ જ જાતવંત ઘોડીના કોઈ પણ રીતે પ્રાપ્ત કરી લેવાનો નિશ્ચય મક્કમ કર્યો. એટલા માટે જ લાગ જોઈને જેસલ જાડેજા કાઠીના ઘરે જ્યારે બધા ભજન ભજનમાં વ્યસ્ત હોય ત્યારે નજર ચૂકવીને તોરી ઘોડી ઉઠાવી જવા માટે અહીં સાસતિયા કાઠીના રહેઠાણે આવી પહોંચ્યો હતો. આવતા વેત જ જેસલ લપાતો છુપાતો કાઠીરાજની ઘોડારમાં પેસી ગયો. પાણીદાર તોરી ઘોડી જેસલને જોતાં જ ચમકી અને ઉછળતી કૂદતી હુવાપોહ કરવા લાગી. ઘોડીના આ ધમસાણમાં એણે બાંધેલો લોખંડનો ખીલો જમીનમાંથી ઉખડીને બહાર નીકળી ગયો. રાતના અટાણે ઘોડીને ભડકેલી જોઈને તરત જ તેના રખેવાળે ઘોડીને પકડી, પટાવી અને પંપાળીને તેને ફરી બાંધી દેવાની કોશિશ કરી. આ જ સમયે ઘોડારમાં રહેલો જેસલ ઘોડીના રખેવાળને ઘોડી સાથે જોઈને ઘોડી લૂંટવાના મનસૂબા સાથે ત્યાં જ ઘાસના ઢગલા નીચે છુપાઈ ગયો.
રાખવાળાની નજર જેસલને ભાંપી ન શકી અને એણે અજાણપણે જ ઘોડીના ખીલાને ફરીથી જમીનમાં ખોપી દીધો અને ઘોડી બાંધી દીધી. પરંતુ બન્યું એવું કે ઈ ખીલો ઘાસની અંદર પડી રહેલા જેસલ જાડેજાની હથેળીની આરપાર થઈને જમીન મહી પેસી ગયો. જોકે આટઆટલું પીળું છતાં જેસલ જાડેજાના મોંમાંથી એક હુંકારો પણ ન નીકળ્યો. આમ તોરી ઘોડીને લેવા આવેલા બહારવટિયા જેસલની હથેળી કાઠીરાજના ઘોડારમાં ખીલાથી વીંધાઈ ગઈ. આ ખીલો ખૂંપી ગયા પછી પોતે પણ જમીન સાથે સખત રીતે જકડાઈ ગયો હતો. આમ છતાં પણ પોતે અહીં ચોરી કરવા આવ્યો હોવાથી તેના મોઢામાંથી એક સિસકારો સુદ્ધાં ન નીકળ્યો અને ઘોડારમાં ઘાસમાં એ મૂંગો જ પડ્યો રહ્યો. એ દિવસે કદાચ પ્રથમવાર જાડેજાની હાક ઘોડારના ખીલામાં દબાઈ ગઈ. આ તરફ પાઠ પૂજન પૂરું થતાં જ સંત મંડળીનો કોટવાળ હાથમાં પ્રસાદનો થાળ લઈ પ્રસાદ વહેંચવા નીકળી પડ્યો. સંતનું પણ એવું કે આ પ્રસાદનો થાળ ત્યાં લગી ખાલી ન થાય જ્યાં લગી દરેક હાજર વ્યક્તિને પ્રસાદ મળી ન રહે. પણ એ દિવસે જાણે આ સંત ડગ જાણે આ સત ડગમગવા લાગ્યું. સૌને પ્રસાદ વહેંચાઈ જતાં એક જણાનો પ્રસાદ વધ્યો. કોના ભાગનો પ્રસાદ વધ્યો એની પછી તો લાંબો સમય શોધખોળ ચાલી, પણ ત્યાંના તમામ હાજર લોકોને પ્રસાદ મળી ગયા હોવાથી હોવાની સ્પષ્ટતા થતાં આશ્ચર્ય ઉમેરાતું રહ્યું, કારણ કે કોઈ દિવસ નહીં અને આજ કેમનો પ્રસાદ વધ્યો? હાજર લોકો જ્યારે આ વિચારોમાં અટવાયેલા હતા ત્યારે જ ઘોડારમાં સળવળાટ સંભળાયો. ઘોડારમાં અચાનક જ શાંતિ ઊભેલી ઘોડીએ ફરીથી ઉછળકૂદ શરૂ કરી દીધું. રખેવાળ વિચારોમાં અટવાય એ પહેલાં એણે પણ પ્રસાદનું રહસ્ય સાંભળ્યું એટલે સામાન્ય રીતે શાંત રહેતી ધોળી ઘોડીના રખેવાળને થયું કે ઘોડારમાં નક્કી કોઈ નવો માણસ હોવો જ જોઈએ. એમને એમ ઘોડી આટલી ઉછળકૂદ તો ન જ કરે. એણે તરત જ સ્થિતિની કલ્પના કરી અને ઘોડારમાં પ્રવેશ્યો. સહેજ આમ તેમ જોતાં ઘાસના પૂળા નીચે નીતરતું લોહી દેખાયું. અંદર આવીને બધું આમ તેમ વિખેરાતું જોયું તો ખીલાથી વીંધાઈ ગયેલી હથેળીવાળા જેસલ જાડેજાને એણે ત્યાં જ વેદના દબાવી પડેલો જોયો. જેસલ જાડેજાના લોહીથી નીતરતો હાથ જોઈને જ રખેવાળના મોઢામાંથી અરેરાટી નીકળી ગઈ.
કારણ કે આટલી વેદના છતાં જેસલ હજુ પણ હથેળીમાં ખૂંપી ગયેલો ખીલો કાઢવાનો પ્રયત્ન કરતો ન હતો. એ વેદના ન સહી શકતા અને લાચાર જેસલને જોઈને ઘોડીના રખેવાળે પણ તેને એમ કરવામાં મદદ કરી. રખેવાળે જેમ તેમ કરીને હાથમાંથી ખીલો કાઢ્યો અને લોહીથી લથબથ જેસલ જાડેજાને કાઠીરાજ પાસે લઈ ગયો. ફિલ્મમાં કાઠીરાજ પોતે જ આ ખીલો કાઢતા દર્શાવાય છે. કાઠીરાજે હથેળી સોંસરવો ખીલો જતો રહ્યો હોવા છતાં હુંકારો પણ ન કરવાની વીરતા બદલ જેસલ જાડેજાને બિરદાવ્યો અને નામઠામ પૂછ્યું. જેસલ જાડેજાએ કહ્યું કે હું કચ્છનો બહારવટીયો છું અને તમારી તોરીને લઈ જવા અહીં આવ્યો છું. કાઠીરાજે કહ્યું કે તે એક તોરી રાણી માટે આટલી તકલીફ ઉઠાવી? તો જા, એ તારી. એમ કહીને સાસતિયા કાઠીએ પોતાની તોરલને અર્પણ કરી દીધી. જેસલે કાઠીરાજની ગેરસમજ દૂર કરતા કહ્યું કે હું તો તમારી તોરી ઘોડીની વાત કરતો હતો. એટલે સાસતિયા કાઠીએ કહ્યું કે એમ? તો ઘોડી પણ તમારી, ખુશીથી લઈ જાઓ. જેસલ જાડેજાએ આમ એક જ રાતમાં તોરી ઘોડી અને તોરલ રાણી મળી ગઈ. તોરી ઘોડી એણે પોતાના માણસ સાથે કચ્છ રવાના કરી અને રાણી તોરલ સાથે એ સ્વયં નીકળ્યો. લોકકથાઓમાં ક્યાંક ક્યાંક કાઠીરાજની ધારદાર તલવારનો પણ ઉલ્લેખ છે. તેમજ ક્યાંક એવોય ઉલ્લેખ છે કે જેસલ ત્રણેય વસ્તુઓની માંગ કરી હતી, તો ક્યાંક અણસમજે તોરલ રાણી અર્પણ થવાનું સંભળાવા મળે છે. તોરલને સાથે લઈને જેસલ કચ્છ તરફ ચાલ્યો, પણ ખુખાર બહારવટીયો થઈને આમ સાનો કેમનો હાલે? ઈ વિચાર સાથે રસ્તામાં બહાદુરી બતાવવા જેસલે ગાયોનું અપહરણ કરવાનું વિચાર્યું. આ અપહરણ અને નાના મોટા આખેટ ખેલવાનું એકમાત્ર કારણ હતું તોરલ રાણી પણ પોતાની હાક જમાવી. જાડેજાએ ત્યાં આવીને ગાયોની તસ્કરી કરવાનું એલાન તો કર્યું, પણ તરસી ગાયોના આહિર ગોવાળે કોઈ પણ ભોગે પાણી પાવાની જીદ પકડી ત્યારે જેસલે તોરલને સતના પારખા કરાવવા કહ્યું. જેસલ અને તોરલ રાણી ત્યારે ધોળ ગામ પાસે હતા. ગાયોની આ વેદના તોરલ રાણીને સમજાઈ એટલે એણે આહિર જવાનની ઈચ્છા અને સતના પારખા સાટુ અલખધણીના મંત્રોચ્ચાર સાથે જેસલને તલવાર જમીનમાં સમાવી દેવા કહ્યું. આ તલવાર મારીને એમણે વેરાન વગડામાં પાણી કાઢ્યું અને ગાયોને પણ પાણી પીવડાવ્યું. આ જ સ્થાને જ્યાં પ્રાચીન ધોળ જામનગર જિલ્લો ગામ છે ત્યાં આ સ્થાન નજીક આજે પણ જેસલ તોરલનું સ્થાન હયાત છે. એમ કહેવાય છે કે આ સ્થાન પર વર્ષો વીતી ગયા છતાંય આજે પણ પાણીનો અખંડ પ્રવાહ વહે છે. જોકે સતીના આ સતને જોયા પછી જાડેજો ગાયો લેવાય ન રોકાયો અને તોરલ રાણી સાથે આગળ વધ્યો. સૌરાષ્ટ્ર અને કચ્છ વચ્ચે દરિયા માર્ગ આવતો હોવાથી જેસલ અને તોરલ બંને જણા વહાણમાં બેઠા, પણ જ્યારે એમનું વહાણ બરાબર મધદરિયે પહોંચવાનું થયું એટલે એકાએક વાદળા આકાશમાં ચડી આવ્યા. ભયંકર સુસવાટા સાથે પવન પણ ફૂંકાવા લાગ્યો. દરિયામાં ભૂતકાળમાં ક્યારેય જોવા જાણવામાં પણ ન આવ્યું હોય એવું વિનાશક તોફાન આવ્યું. ડુંગર જેવા ઊંચા ઊંચા મોજાઓ આમથી તેમ ઉછળવા લાગ્યા. જાણે કે ગાંડો બને બનેલો સમુદ્ર રૌદ્ર સ્વરૂપ ધરીને વિનાશ સર્જવા ઊભો થયો હોય એવો પસાડ લેતો હતો. સાગરના દબાયેલા અરૂપ વહાણ મોજાઓ સાથે ડોલમડોલ થવા લાગ્યું. અચાનક જ પલટાયેલો સમુદ્રનો વિનાશક માહોલ જોઈને જેસલને લાગ્યું કે વહાણ હમણાં ડૂબી જશે. અનેક મર્દોનું મર્દન કરનાર જેસલ આ જોઈને ફફડી ઊઠ્યો. એની મર્દાનગીએ જવાબ દઈ દીધો અને એ કાયરની માફક કંપવા લાગ્યો. આટ આટલી વિનાશકકારી પરિસ્થિતિની પરિસ્થિતિ સર્જાયેલી હોવા છતાં નાવડીની સામે છેડે તોરલ રાણી શાંત અને સ્મિત બેઠા હતા.
એમના મુખ પર કોઈ જ પ્રકારનો ક્ષણિક ભય ન હતો, પણ શાંત ઉલટાની અદ્વિતીય તેજસ્વીતા ઝગમગી રહી હતી. જેસલને તો એક સમય આ બધું જોઈને એવું લાગ્યું કે મોતથી ન ગભરાતી આ નારી સાક્ષાત સિદ્ધિશાળી સતી છે. સ્મિત સફરની મોજમાં બેઠેલી તોરલ રાણીમાં જેસલને દૈવી શક્તિના દર્શન થવા લાગ્યા. જેસલનું સઘળું અભિમાન સમુદ્રમાં રૌદ્ર સ્વરૂપ સામે ઓગળીને ક્ષણ થઈ ગયા અને તે સતીના શરણોમાં ઢળી પડ્યો. તેણે આ ઝંઝાવાતમાંથી બચવા માટે તોરલને વિનંતી કરી. કદાચ હવે આ વિનાશકારી તોફાનમાંથી બચવાનો તોરલ રાણી એકમાત્ર વિકલ્પ હતો. પણ તોરલે જેસલને પોતે કરેલા પાપને સમુદ્રમાં ઉઠેલા તોફાનની સાક્ષીએ જાહેર કરવાનું કીધું. ન છૂટકે ડરથી ફફડતો ગરીબ ફફડતો જેસલ ગરીબ ગાય માફક પોતાના પાપોને સ્વીકાર કરવા લાગ્યો. આ સ્વીકાર ભાવ સાથે એના અંતરની નિર્દયતા નષ્ટ થઈ ગઈ, અભિમાન ઓગળી ગયું અને બીજી તરફ સમુદ્રનું તોફાન પણ સતના પ્રતાપે શાંત થઈ ગયું. થોડા જ સમયમાં જાણે કે સાક્ષાત લોકભૈરવે કચ્છના આ બહારવટિયા જેસલના જીવનમાં દરમૂળનો પલટો આવી ગયો અને તેનો હૃદય પલટો થઈ ગયો. જેસલને જ્યારે દરિયામાં મોત દેખાયું ત્યારે તેનું બધું અભિમાન ઓગળી ગયું. મોતથી તે પારેવાની માફક ડરવા લાગ્યો અને તેની શૂરવીરતા પણ નાની પડવા લાગી. આ પછી તેને જે સતની સત્યતા અને ભક્તિ લાધી એ જ તો જેસલ તોરલની અમર કથાઓનો નિચોડ છે. આ કથાના સારને આપણે આપણી જિંદગી ઉજળાવવા માટે લઈ શકીએ છીએ. આજથી પાંચસો વર્ષ પહેલાંનો ઇતિહાસ છે, જ્યારે કચ્છના કાઠિયાવાડમાં જેસલ જાડેજાની જબરી હાંક વાગતી. જેસલ જાડેજા એ દેદા વંશનો ભયંકર અને સાક્ષાત કાળ ભૈરવ નામે પ્રખ્યાત બહારવટીયો હતો. કચ્છ અંજારમાં એનું નિવાસસ્થાન હતું, એટલે અંજાર બહારના આંબલિયાના કિલ્લા જેવા જુડથી પણ એનું રક્ષણ થતું હતું. જેસલ જાડેજા એ રાવ ચાંદજીનો કુંવર હતો અને અંજાર તાલુકાનું કીડાણું ગામ અને ગરાસમાં મળ્યું હતું, પણ ગરાસના હિસ્સામાં વાંધો પડવાના કારણે એ બહારવટે ચડ્યો હતો. જો કે પાપની ચરમસીમા આંબી ગયા પછી એ જ જેસલ બહારવટીયો સતી સાસતિયા કાઠીના ઘેરેથી લઈ આવેલ સતી તોરલના સંગાથી સંગાથથી આગળ જતા જેસલ પીરના નામે પ્રખ્યાત પણ થયો. જેસલ જાડેજાના એ સમયકાળમાં હાલનું અંજાર શહેર સાત જુદા જુદા વાસમાં વહેંચાયેલું હતું અને આ વહેંચાયેલા સાતેય વાસ એ સમયે અજાડના વાસ તરીકે જ ઓળખાતા. અંજારમાં આજે પણ સોરઠિયા વાસને નામે ઓળખાતું ફળિયું એ જૂના વખતનો મુખ્ય વાસ હતો. આ સોરઠિયા વાસનું તોરણ વિક્રમ સંવત એકસો છમાં કાઠી લોકોએ બાંધ્યું હતું. એ વાસનો ઝાંપો હાલ પણ અંજારની બજારમાં મોહનરાયજીનું મંદિર છે ત્યાં જ હતો. અંજારની બહાર નીકળતા જ ઉત્તર તરફ આવેલા આંબલીઓનું ઝૂડ એ વખતે અતિ ભયંકર અને એવા ખીચોખીચ હતા કે તેની અંદર સૂર્યનારાયણના કિરણો પણ ભાગ્યે જ પ્રવેશી શકતા. આ અતિ શીશ વનનું નામ કજલી વન રાખવામાં આવ્યું હતું. જેસલ જાડેજા આ વનમાં જ શરણ લઈને ડરમુક્ત જીવન પસાર કરી શક્યો કરી શકતો હતો. ચારે તરફ એના નામની ધાક પડતી, કારણ કે મારફાડ અને લૂંટફાટ એ જ એનો પ્રાથમિક ધંધો હતો. એણે એટલા બધા પાપ કર્યા હતા કે જેનો કોઈ જ પાર ન હતો. પરંતુ ઉપર દર્શાવેલા તોરલ રાણી સાથેના દરિયાના બનાવ પછી જેસલ સુધરી ગયો હતો અને પછીના જીવનમાં ભક્તિ દ્વારા સમય ગુજારવા લાગ્યો હતો. એવું પણ કહેવાય છે કે એક વખત જ્યારે જેસલની ગેરહાજરીમાં, એટલે કે હાજરી અને ગેરહાજરી બંને લોકો કથાઓમાં જોવા મળે છે. ક્યાંક હાજર હોય એવો ઉલ્લેખ છે, ક્યાંક ગેરહાજરનો. એમને ત્યાં તોરલ રાણી અને જેસલને જ્યાં રહેતા ત્યાં કહેવાય છે એ ઘર એમના ભાભીનું હતું, જે જેસલના આતંકથી કંટાળીને ગામ છોડી ગઈ હતી. એક સંત મંડળી આવી પહોંચી હતી. ઘરમાં સંતોના સ્વાગત માટે પૂરતી સામગ્રી ન હોવાથી મૂંઝાયેલા સતી તોરલ રાણી સધીર શેઠ નામના મોદી વેપારીની દુકાને ગયા, પણ વેપારીની દાનત બગડી અને એમણે તોરલ પાસે પ્રેમની યાચના કરી. સતી તોરલે પણ સંતોને ઓછું ન પડે એ આશય સાથે સધીર શેઠની માંગણીઓનો સ્વીકાર કર્યો અને રાત્રે આવવાનું વચન આપી દીધું. આ વચન સાંભળી લાલચી સધીર શેઠે એને દુકાનમાંથી જોઈતી બધી જ ચીજવસ્તુઓ લઈ દીધી. આ બધી ચીજવસ્તુઓ લઈને સતી તોરલ ઘરે ગયા અને સંત મંડળીનો ઉચિત સત્કાર પણ કર્યો. તોરલની ભક્તિ અને સ્વાગત જોઈને સંતો આનંદિત ચહેરે દુઆ આપતા ગયા. જેસલ જાડેજાને આ વાતની જાણ થઈ ત્યારે એણે તલવાર ઉપાડવાનો નિર્ણય કર્યો, પણ સતી તોરલની સમજાવટ પછી એ રાજી થયો. પણ રાત પડતા જ ધોધમાર વરસાદ શરૂ થયો. સતી તોરલ વરસતા વરસાદે વસન પાલન કરવા સધીરને ત્યાં પહોંચી તો ગયા. સધીરે જોયું કે સતી તોરલના કપડાં પર પાણીનું એક બૂંદ સુદ્ધા ન હતું. આ ચમત્કાર જોઈને તેની શાન ઠેકાણે આવી અને તે સતીના પગે પડી ગયો. પ્રસ્તાપ કરતો એ વાણિયો સતીનો પરમ ભક્ત બની ગયો. એટલે કે ખાલી જાણ ખાતર એક ગુજરાતી ફિલ્મ મુજબ આ પ્રસંગમાં સતી તોરલ સોળે શણગાર સજીને સધીરના ઘરે જાય છે અને જ્યારે સધીર તેને વાસ્તવિક શરીર બતાવવાનું કહે છે ત્યારે એને હાડકાઓ દેખાય છે. આમ સધીર શેઠને તોરલ રાણીની સતીતત્વનું ભાન થાય છે. એ સમયે કચ્છમાં જેમ જેસલ અને તોરલ પવિત્ર વ્યક્તિ તરીકે જાણીતા બની ગયા હતા, એમ મેવાડમાં રાવળ માલદે અને રાણી રૂપાદેની ગણના પણ થતી હતી. એકબીજાના દર્શન માટે આ બે જોડા તલસતા હોવાથી જેસલ જાડેજાએ રાવળ માલદે અને રાણી રૂપાદે સાથે જ કચ્છ આવવા માટેનું આમંત્રણ પાઠવ્યું હતું. આથી એ બંને મેવાડથી અંજાર આવવા માટે નીકળી ગયા હતા, પરંતુ તેઓ અંજાર પહોંચે એના આગલે દિવસે જેસલે સમાધિ લઈ લીધી હતી. એટલે કે જાણ ખાતર ફિલ્મમાં એવું દર્શાવ્યું છે કે સાસતિયા કાઠી દરબાર જેસલ અને તોરલને ભજન માટે તેડાવે છે. તોરલ જવા માટે તૈયાર થાય છે, પણ જેસલનું મન નથી માનતું. આમ તોરલ એકલી રવાના થાય છે. આ સમયે જેસલને બનેવી રાજ્યના સેનાપતિ અને સૂળીએ ચડાવવા લઈ જાય છે, પણ ગામના લોકો પાસે જેસલ બદલાયો હોવાનું સાંભળતા એ એના સતના પારખા કરાવે છે, એ કરી બતાવે છે, પણ વારંવાર અલખધણી પાસે સત સાબિત કરવા કરાવવા જેસલ રાજી નથી. એટલે એ તોરલના આવતા પહેલાં જ સમાધિ લેશે અને તોરલ પણ સાસતિયા કાઠીના ઘેરેથી પછી ફરીને એની લગોલગ સમાધિ લઈ લેશે. રાવળ માલદેવ અને રૂપારાણીને આવેલા જોઈને તોરલે જેસલને જગાડવા એક તારો હાથમાં લીધો. લોકકથા કહે છે કે પછી જેસલ ત્રણ દિવસની સમાધિમાંથી જાગ્યા અને સૌને મળ્યા. તોરણો બંધાયા, લગ્ન મંડપ રચાયો. જેસલ અને તોરલ ગત છે. બંને જણાને બંને જણાએ મૃત્યુને માંડવે પણ ચોરીના ફેરા ફર્યા. એકબીજાની સોડમાં બે સમાધિઓ તૈયાર કરાવી અને ધરતીની ગોદમાં બેઉ સમાઈ ગયા. કચ્છમાં કહેવાય છે કે આ બે સમાધિઓ દરેક વર્ષે જરા જરા હટતી એકબીજાની નજીક આવતી જાય છે. જેસલ હટે જવભર અને તોરલ હટે તલભર, એવી લોક કહેવત અનુસાર આ સમાધિઓ એકબીજાની તદ્દન નજીક આવે છે ત્યાર પ્રલય જેવો કોઈ બનાવ બનશે એવું લોકોનું માનવું છે. આ માન્યતા વર્ષોથી લોકોના મોઢે સાંભળવા મળી રહી છે. જય હો જેસલ તોરલની. તો મિત્રો, કોમેન્ટમાં લખી દેજો.